હોય ને, કોશિયું ગલી ગયા હોય, હલે નકર ડગે, એના માથા હલવા મને તે સમજવું હવે ઠીકરી નાચી કહેવાય. ભાઈઓ, અમદાવાદના એક પ્રોગ્રામમાં એક ભાઈ મને કે આમ સામે જ બેઠેલા હો, હદડબમ થઈને કોશિયું ગલી ગયા હોય એમાં. એટલે મેં કીધું ભલા મને તમે કેમ કાંઈ બોલતા નથી? કેતા હો તો દુઆછંદ ગાઈએ, ભજન ગાઈએ, લોકવાર્તા કરીએ, લોકગીત ગાઈએ. મને કે હું કામ બોલું? પણ મેં કીધું કઈ કારણ તો છે ને. મને કે મારું ખીસું કપાઈ ગયું. તો મેં કીધું એમાં કઈ અમે નહોતા કઈ ખીસું કાપવામાં, ભલા મારા બે ઘડી આવ્યો હતી મોજ કરીને. પણ નો કરે. તમે મેં તમને કીધું ને કે ઘણા સાંભળો નહીં, આપણે વાત કરીએ તો હામી વાત માને. એમ આપણે કહીએ અમારા ગામમાં એક બાવો છે તો અમારા ગામમાં એક બાવો છે. બાવા તો બધી હોય, અમારી સાંભળ તો ખરો. અમારે તો આ રામગર બાપુ ક્રોધી બહુ, તો પૂછો અમારે ભીમગર ભૂખા કાઢી નાખે એવો. તો કેમ એ સાંભળે નહીં, પછી શું કરું? પછી બોલો કે તું સાંભળ તો ખરો, ગામના પાદરમાંથી અમે નીકળ્યા ને તે ખરાવાર રેડી પડી હતી. હા, પછી કે મુઠ્ઠી ફાટે એવો બાજરો અને આજુબાજુ મારાનું જડ્યું નહોતું અને કોથળો ભર્યો બાજરાનો અને ઉપડ્યું નહીં ને તે મારી પેસોટી ખહી ગઈ. બોલો કે એ અમારે નહોતી ખહી, હાલને ખેહેરને હારો હાર ઉભો હતી. હારામાં આવે નરહામ કોઈ નો આવે. તમારે અમારે ત્યાં એક જણો મને જુનાગઢમાં કે મને કે ઓલી વેગડાની હગાઈ થાય ને તો મારું મૂછું મુડાવી નાખું. મને કે એમાં વેગડાની હગાઈ થઈ ગઈ. હું એને કહેવા ગયો, મેં કીધું વેગડાની હગાઈ થઈ ગયો? મને કે થઈ ગઈ. મેં કીધું હા. એને પરણાવે તો મને કહેજો, મૂછું મુડાવી નાખી. મને કે મારી વેગડાના લગ્ન થઈ ગયા. એટલે મેં કીધું મેં કીધું ભલા મને ભલા વેગડાને વિવાહ થઈ ગયા? મને કે થઈ ગયા. મેં કીધું હા. મને કે લાંબુ હાલે તો મને કહેજો. વેગડાને કલૈયા કુંવર જેવો દીકરો આવ્યો હોય. મેં કીધું તું કહેતો હતો ને ઓલા લાંબુ નહીં હાલે, ભલા મારા કલૈયા કુંવર જેવો દીકરો જન્મો, મને કે એનો દીકરોને સુખી કરે તો મને કહેજો. હવે તો પાછો ઓલી કોડા લઈ જઈને કાપો હું વાયરો ભલા મારા. પણ તમે જુઓ માણા તો જેની વાહ પડે ને ભૂખા કાઢી નાખ્યો. તમારે જોઈજો, તમે હાજે તમે એક બળદને બાંધી આવશો ને હાજે હવારમાં બળદ ન્યાન્ય બાંધ્યો હોય છે. શું કામ ખબર? બળદમાં એટલી બધી તાકાત છે કે હરે દોડો તો ધરતી ખેડી નાખે અને એમ કહેવાતી કે જેવા તેવા ઝાડવાને મૂળિયામાંથી બળદ કાઢી નાખે, એટલી બધી તાકાત છે. પણ તમે હાજે એને ખીલે બાંધી આવશો બળદ તો હવારમાં તોડાવશે નહીં. એ સમજે છે કે મારા માલિકે મને બાંધ્યો છે અહીંયા, મને ખડ ખવડાવે, મને પાણી પાય, મારાથી તોડાવાય નહીં હો. બળદ નહીં તોડાવે. તમે જો જ્યાં ન્યાય છે ત્યાંથી ક્યાંય નહીં જાય. અને આપણે તો બજારમાં ઉભો રાખ્યો હોય ને તો બસ સ્ટેન્ડ આપણી મોઈ પૂગે. તમે ત્યાં ન આવ્યા એટલે હું અહીંયા આવ્યો, મયુર અહીંયા આવ્યો તો મારે હમાય લે. હવે અહીં ડાયટો તો અહીંયા આવ્યો અમારી હારે. માણા તો મોર નીકળ્યો. અને તમને ખબર પાછા જહમાં હવ આવે, અબજહમાં નહીં આવે. તમે જોજો, આ તો તમારા મારા અનુભવની એક વાત કરું. આપણે મકાન બનાવતા હોય ને, હું મારા અનુભવની વાત કરું. મેં મકાન બનાવ્યું ને એટલે એક જણો મકાન જોવા આવ્યો, હું લઈ ગયો. મેં કીધું આ બિચારો રાજી છે, આપણો ભાઈ બંધ ને મકાન જોઈ આખું મકાન સકર વકર ડોળા કરતો મકાન જોઈને મને કે આ બારી ખોટી મૂકી તમે. લે આવ, મેં કેમ મૂકી તો પૂછતો, આવતા હોય ખોટી મૂકી એમ જ કે. પણ તા તો એ મને કે ઈ બાજુ ઈ બારી જો તમે આ બાજુ મૂકી હોત તો પવન આવ્યા કરે. પવન ના આવે ને આ કોકનું ફલી છે, સીધી ગોળી આવે.
તારે અમને રેવા દેવા કે મારી નાખવા? હે? અને વિચાર તો કરો, મકાન આપણું, આપણે રહેવું ને એની સગવડતા જો ઉભો બોલ્યો નહીં. તમે નહીં માનો, અમારે એક મકાન બનાવ્યું ને, એને એક ડોશીમાને કીધું માજી અમારું મકાન જોઈ જાઓ. એ મકાન જોઈ અને ડોશીમાએ આખું મકાન જોઈ લીધા પછી એટલું કીધું કે મકાન બહુ સારું ભાઈ, કેટલું ખર્ચ થયું? કે મારી મોંઘવારી બહુ ને, સાઠ સિત્તેર હજાર રૂપિયામાં કરી ગયા. ઓહો, પણ તોય રૂડું મકાન બન્યું, પણ ફળિયું ઝીણકું છે. ઓલો કે માં આપણે જાજા ફરીને શું કરવું? આપણે એમનું ફળી તો ઘણું, આપણે માલ ઢોર અમરે, બળદ અમરે, ગા અમરે, ભેહું અમરે, છોકરા નાના, આપણું કુટુંબ નાનું, જાજા ફળીને આપણે કરવું હું? તા ડોહી કે બાપા આપણે ત્યાં લગ્ન પ્રસંગ હોય તો ક્યાંક કોકના ફળિયામાં માંડવો રોપવા દે, પણ કોક મરી જાય તો કૂટવા ક્યાં જવું? હજી ઓલે વાસ્તુ નથી કર્યો. અરે મેદાનમાં ધણહેરમાં જઈને કૂટ જાય ના, અમારા ફળિયામાં હું કામ કૂટશો? આ હજી અમે રેવા નથી આવ્યા તો તારે કૂટવાની આદરી હાવ. વિચાર તો કરો, માણસની સારું તો કહે નહીં. તમે જુઓ, અને એથી આગળ વાત કરું તો આપણે મકાન બનાવતા હોઈએ અને એમાં તમે જુઓ ઘણા નીકળે એટલે આપણે આવીને એમ કે ને કે આમને આમ બનાવો તો મકાન કેમ સારું લાગશે, એટલે આપણે કે એમને એમ બનાવીએ, એમને એમ બનાવીને સારું થાય ને તો બીજે શાર ને બરકીને આવે. આ આપણા આઈડિયા, આ આઈડિયા આપણા. ચાર દી પેલા હું નીકળ્યો હતો તો મેં કીધું કે આમ બનાવો એટલે આમ બનાવ્યું, પણ પડ્યું હોય તો કોઈ દી એમ કીધું કે આપણા આઈડિયા અનુકૂળ પડ્યા એમ. આપણું મકાન પડ્યું હોય તો કોઈ દી એમ આવીને કેવા આવ્યો કે ઓનિકોર ગોથું ખાઈ ગયા, એ આપણા આઈડિયા, ઓનિકો લટકે હી. અને તઈએ કીધું.